માંડલ કેન્દ્રમાં ધો ૧૦નું પરિણામ ૮૦.૮૦% નોંધાયું.
તમે કઈ શાળામાંથી અભ્યાસ કર્યો અને તમારો પરિચય આપો.
મારું નામ પ્રજાપતિ અમુલ ધીરુભાઈ છે. અમદાવાદ જિલ્લાની માંડલ તાલુકામાં આવેલી ગૌરાંગ પોપટભાઈ મેઘમણી સ્કૂલમાં હું અભ્યાસ કરું છું અને આજે જાહેર થયેલા એસએસસીના પરિણામમાં મારે 99.89 પીઆર આવેલા છે અને 97.17% આવેલા છે. આજે સ્થળ સંચાલકશ્રી તથા આચાર્યશ્રી અને શિક્ષકગણ દરેકની મહેનત ખૂબ ફળી છે અને આ જે ટકા આવ્યા તેનાથી અમારા પરિવાર તથા અમારા કુટુંબમાં દરેકને ખૂબ ખુશી થઈ છે. તેનો મને આનંદ પણ છે અને મને પણ ગર્વ થાય છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ સોની ધીર વિશાલકુમાર છે. હું અમદાવાદ જિલ્લાની માંડલ તાલુકાના ગૌરાંગ પોપટભાઈ મેઘવાણી માધ્યમિક શાળામાં અભ્યાસ કરતો હતો. મારે સમગ્ર શાળા ક્રમાંકે પ્રથમ નંબર આવ્યો છે તથા મારા 99.91 પીઆર આવ્યા છે અને 97.33 પર્સન્ટેજ આવ્યા છે.
બરોબર.
અને અમારા શિક્ષકશ્રી તથા અમારા પ્રિન્સિપાલશ્રીની ખૂબ જ મહેનત છે અને તે આજે ફળી છે, તેનો મને ગર્વ છે.
આજે આપનું પરિણામ આવ્યું છે, બરોબર છે? તો આપના પરિવારમાં અને શાળામાં કેવી ખુશી છે?
ઘરના તથા સર્વ શિક્ષકગણ પર સૌ બહુ જ ખુશ છે અને હું પણ ખુશ છું અને મારા પરિવાર પણ ખુશ છે.
તમે ધોરણ 10માં હતા ત્યારે પરીક્ષાની તૈયારી કેવી રીતે કરતા?
હું રોજ સવારે ઉઠી જતો 4 વાગે અને રોજ સવારે 4 કલાક વાંચતો હતો. ત્યાર પછી 2 કલાક રાતે વાંચતો હતો. તેવી રીતે રોજ જ મહેનત કરતો હતો.
મહેનત પ્રમાણે તમે જે ધાર્યું એ પ્રમાણે પરિણામ આવ્યું છે?
હા, ચોક્કસ 100% મને ખૂબ જ સરસ પરિણામ મળ્યું છે.
બરોબર. ધોરણ 10માં તો આ તમે ખૂબ જ સફળતા સારી મેળવી છે, પણ આગળ જઈને હવે તમે શું કરશો?
મારે હવે આગળ જઈને 11-12માં કોમર્સ લેવાનું છે અને ત્યાર પછી મારો સીએનો ગોલ છે.
મારું નામ પાવરા ઋષિલ જયેશકુમાર છે. મેં અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના મેઘમણી સંસ્કાર ધામમાંથી ધોરણ 10 પાસ કર્યું હતું, જેમાં મારા સમગ્ર શાળામાં ત્રીજો નંબર આવ્યો છે અને મારે 95.33% તથા 99.43 પીઆર આવી હતી.
અને સ્કૂલમાં અને તમારા પરિવારમાં કેવી ખુશીનો માહોલ જોવા મળે છે તે કહો.
મારું આ રિઝલ્ટ આવ્યું તેથી મારા પરિવાર બધા ખુશ થઈ ગયા છે. બધાને આ રિઝલ્ટ આવ્યો અને ખૂબ આનંદ છે.
માંડલ તાલુકાની તમામ શાળાઓને, વાલીઓને મારા જય સિયારામ. આજ રોજ ધોરણ 10નું જે પરિણામ આવ્યું એ સમગ્ર તાલુકાનું સરસ પરિણામ આવ્યું છે. એમાંય અમારી શાળા ગૌરાંગ પોપટભાઈ મેઘમણી માધ્યમિક શાળા, જેનું પરિણામ 100% રહેવા પામ્યું છે. અમારી શાળાના ધોરણ 10ના 61 બાળકો પરીક્ષાની અંદર બેઠા હતા, જેમાં તમામ બાળકો સારા રેન્કથી ઉત્તીર્ણ થયા છે, જેનું મને એક આચાર્ય તરીકે ગૌરવ છે. એમાં હું થોડીક વાત કરવા માગું છું કે પ્રથમ નંબરે અમારા બે બાળકો રહ્યા છે, સોની ધીર અને ઠાકોર મૈત્રી, જેઓ 97.33 ટકાથી ઉત્તીર્ણ થયા છે. દ્વિતીય નંબરે અમારા જ પરિવારના શિક્ષકના પુત્ર પ્રજાપતિ અમૂલ, જે દ્વિતીય નંબરે રહ્યા છે. તૃતીય નંબરે અમારે પાવરા ઋષિલ ઉત્તીર્ણ થયા છે, જેનો અમોને ખૂબ આનંદ છે. સાથે સાથે અમારી શાળાના 15એક બાળકો A1 grade એટલે કે 90 ટકાથી વધારે રહ્યા છે. શાળાનું ઓલ ઓવર રિઝલ્ટ જોઈએ તો ખરેખર સોનામાં સુગંધ ભળે એવું છે. આ જે પરિણામ અને આ જે શાળાની સફળતા છે એની પાછળ માત્ર શાળા નહીં, વિદ્યાર્થીઓ, વાલીઓ અને અમારા શુભેચ્છકો, એનું આ પરિણામ છે. અમારી શાળાના શિક્ષકો, એમની જે કામ કરવાની પદ્ધતિ, શિક્ષણ, સ્પિરિટ, આ બધાનો સંયોગ થયો છે ત્યારે આ પરિણામ આજે શાળા લાવી શક્યું છે. સાથે સાથે બીજી વાત પણ ઉમેરવા માગું છું કે તાલુકામાં 1થી 8 નંબર અમારી જ શાળા મેઘમણી સંસ્કારધામ, જેને અમે કહીએ છીએ ઉમિયા સ્કૂલ, એના જ રહ્યા છે. બીજી મને માહિતી મળી છે એ મુજબ આપણા 3 તાલુકા અને સાથે હું પાટડીને પણ અંદર લઈ લઈશ કે વિરમગામ, પાટડી, માંડલ અને દેત્રોજ, આ ચારે તાલુકામાં પ્રથમ અને દ્વિતીય નંબર અમારા બાળકોનો રહેવા પામ્યો છે. મારે આ એક જે ઇન્ટરવ્યૂ છે, હું પહેલાં તો પ્રેસ છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સમગ્ર વર્ષ દરમિયાન અમે જે કંઈ પ્રવૃત્તિઓ કરીએ છીએ એમાં એમનો સંપૂર્ણ સહયોગ છે. અમે એમ કહીએ કે આ નાનું નાની પ્રવૃત્તિમાં અમે બોલાવીએ નહીં, પણ એ અમારા વગર કીધે પણ આવી જાય છે, તો એમનો પણ અત્યારે આભાર માનું છું. સાથે હું આ મેસેજ ના આપી શકું, પણ મારા 26 વર્ષની જે કારકિર્દી અને 11 વર્ષની જે અહીંયા શાળામાં જે હું શાળા સાથે જોડાયેલો છું, એમાં કહેવા માગું છું કે મારા અનુભવથી કહેવા માગું છું, કોઈ ખોટું ન લગાડતા, પણ આ પરિણામ શાનું છે? આ પરિણામ બાળકોની શિસ્ત, સંસ્કાર જે ઘરેથી લઈને આવે એનું છે. સાથે સાથે શાળાના વાતાવરણનું પરિણામ છે. આપણે સૌ કોઈ માનીએ છીએ કે ભાઈ એક શાળામાં જે બાળકો છે મારા, એક જ શાળામાં 11 વર્ષથી અભ્યાસ કરે છે, એનું આ પરિણામ છે. કોઈ પણ શાળામાં આપણું બાળક ભણે, પણ હું વાલીઓને નમ્ર વિનંતી કરવા માંગુ છું કે આપના બાળકને તમે એક જ શાળામાં કન્ટિન્યુ રાખો. એ શાળાની તાસીર એનામાં આવશે, એનો અનુભવ, લોકોનો સહકાર, આ બધું ત્યાં એને પ્રાપ્ત થશે, એ પણ ખૂબ જરૂરી છે. આ મારું પોતાનું વ્યક્તિગત મંતવ્ય છે. હું મારી શાળામાં આ પ્રયોગો કરું છું અને એમાં વાલીઓનો ખૂબ આભાર છે. આજના પરિણામથી અમે તો ગદગદિત થયા છીએ, પણ ઘણા બધા વિસ્તારમાંથી ફોન આવે છે અને એ પણ અમારા શુભેચ્છકો છે, શાળા સાથે જોડાયેલા છે. અત્રે એમનો પણ હું ધન્યવાદ જેને કે કહેવા માગું છું.